મિત્રો, મને સંપૂર્ણ વિશ્વાસ હતો મારા તમામ વ્યુઅર્સ મિત્રો ઉપર. મિત્રો, એક દિવસ પહેલાં જ એક પહેલ શરૂ કરી હતી, એક મદદની વિનંતી માટે હું આપની સમક્ષ આવ્યો હતો કે લાંભેલ ગામના જ એક વતની છે અલ્પેશભાઈ મૈડા અને તેમના પુત્રને એક બોન મેરો એક સર્જરી કરાવવાની હતી અને થેલેમેસિયા જેવી ગંભીર બીમારીથી તે અત્યારે પીડિત છે અને જેમને રૂપિયા ઓગણીસ લાખ રૂપિયાની જરૂર હોય, જેથી કરીને ફંડ રેઝિંગ માટેનો એક મેં વીડિયો બનાવ્યો હતો અને આપ સૌને વિનંતી કરી હતી. મિત્રો, મને કહેતા બહુ જ ગર્વ થાય છે કે એક જ દિવસની અંદર ચાર લાખ રૂપિયા જેટલું ફંડિંગ તેમને આજે એકત્રિત થઈ ગયું છે. આજે ફરીથી મારી ઓફિસ પર આવ્યા છે. મિત્રો, હું બહુ જ ગર્વ સાથે કહું છું, બહુ જ આનંદની લાગણી અનુભવું છું અને અલ્પેશભાઈ વતી કદાચ હું આપનો એટલો બધો ઋણી રહીશ, કારણ કે આપણે એક દીકરાની જિંદગી બચાવવા માટેના અનેક જે પ્રયત્નો કર્યા, કોકે તેની અંદર પાંચ રૂપિયા આપ્યા છે, કોકે પચાસ રૂપિયા આપ્યા છે, કોકે સો રૂપિયા આપ્યા છે, પણ એ રૂપિયાની કિંમત નથી, તમે એની માટે જે મદદ માટે આગળ આવ્યા છો ને તેની કિંમત છે. એક સમાજ સેવક રાજુભાઈ હાલાણીએ રૂપિયા બે લાખને એકાવન હજાર રૂપિયા આપ્યા છે. તો અલ્પેશભાઈએ મને હમણાં જ આવીને કીધું કે કોઈ એક વિધિબેન કરીને છે, તેમણે રૂપિયા એક લાખ રૂપિયાનું ડોનેશન એ જ દિવસે કર્યું હતું. હું આપનો બહુ જ ખરેખરમાં ઋણી છું. હું આજે જે તમામ જે દાતાઓ છે, હું કદાચ તેમને પ્રત્યક્ષ પરોક્ષ રીતે નથી મળી શક્યો, પરંતુ મારી એક આ મદદની પહેલ હતી. તેમનો કેસ મેં આખો સમજ્યો, બહુ જેન્યુઅન, અને ત્યારબાદ મેં આ વીડિયો બનાવ્યો હતો. અલ્પેશભાઈ, શું કહેશો, આજે એક દિવસની અંદર ચાર લાખ રૂપિયા જેટલું તો ફંડિંગ રેઝિંગ થઈ ગયું છે, હજી શું કહેશો આપ?
સૌથી પહેલાં તો હું મારા ચરોતરવાસીઓનો આભાર માનીશ અને એ લોકોએ મને ઘણી એવું, કોઈણે પાંચ રૂપિયા, કોઈણે દસ રૂપિયા એમ કરીને, મહત્ત્વ જે પૈસાનું નથી, જેમ કે તમે કીધું મનનભાઈ, મહત્ત્વ છે કે એમનું યોગદાન. એક બે રૂપિયાનું યોગદાન પણ મારા માટે બે કરોડ બરાબર રહેશે એ હું સમજુ છું. અને આપનો સહયોગ આવો જ ચાલુ રાખો અને મને મદદ કરજો. બધા આપણા રાજકિરણ ડેવલપર્સના માલિક જે રાજુભાઈ હલાણી, એમણે મને બે લાખ એકાવન હજાર રૂપિયાનું ડોનેશન આપણને આપ્યું. અને એક અનનોન નંબરથી મને ફોન આવ્યો હતો, એ આ વિધિબેન પટેલ કરીને કોઈ છે, એ બેને મને એક લાખ રૂપિયાનું હેલ્પ કરી. એટલે હું આશા રાખું છું કે ડિજિટલ અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર મને ઘણો એવો પ્રતિસાદ મળ્યો છે અને આપણા મનનભાઈના વ્યુઅર્સ એવા ઘણા મને, અને મને હજુ બી ભરોસો છે અને વિશ્વાસ છે કે મારા આ દીકરાને નવી જિંદગી આપવામાં આપણા જે વ્યુઅર્સને, જે આપણા ચરોતરવાસીઓ છે એ હજુ ઘણી આ પહેલને આગળ લઈ જશે. મિત્રો, મારું કહેવું એટલું છે કે મારી એક વિનંતી છે કે આ વિડીયોને તમે મદદ કરવામાં કદાચ એ પણ આ વિડીયોને આગળથી વધારેમાં વધુ શેર કરજો, જેથી મને આના ડોનેશન માટે બાબાને એક નવી જિંદગી મળી શકે.
જી, મિત્રો, આ અલ્પેશભાઈ મૈડા છે અને તેમનો આ જે પુત્ર છે જયરાજસિંહ, એ જયરાજસિંહ એ થેલેમેસિયા જેવી ગંભીર બીમારીથી પીડિત છે અને તેને બીએમટી નામની એક સર્જરી કરાવવાની છે, જેનો કુલ ટોટલ ખર્ચો આડત્રીસ લાખ રૂપિયા છે. પરંતુ સરકાર અને ટાટા ટ્રસ્ટ દ્વારા તેમને ઘણું બધું એવું ફંડિંગ થયું, જેને લઈને વીસ લાખ રૂપિયા જેટલું ફંડિંગ થઈ ગયું છે. બાકીની હવે એમને અઢાર લાખ રૂપિયા જેટલી જે રકમ છે એ અઢાર લાખ રૂપિયા જેટલી રકમ છે તેમને એકત્રિત કરવાની હતી, જેની અંદરથી ચાર લાખ રૂપિયા જેટલા રકમ છે એકત્રિત થઈ ગઈ છે. હજુ પંદર લાખ રૂપિયા તેમને એકત્રિત કરવાના છે. મિત્રો, ફૂલ લઈને ફૂલની પાંખડી, તમે જો આર્થિક રીતે સહયોગ ન કરી શકો તો આ વિડીયોને શેર કરીને પણ સહયોગરૂપ બનજો, કારણ કે આપણે આપણા ચરોતર પંથકના એક નવજુવાન જે દીકરો છે, હજુ બાળક, ફૂલ જેવું બાળક છે અને એની જિંદગી બચાવવા માટેનો એક આ પહેલ છે. મિત્રો, હું ફરીથી આ જે તમામ જે દાતાઓ છે એનું આજે Urban Gujarat તરફથી, અલ્પેશભાઈ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે એક મારા એક વિડીયોથી આપ સૌએ આટલી બધી મદદરૂપ બન્યા. ખાસ કરીને રાજકરણ ડેવલપર્સના રાજુભાઈ હાલાણી કે જેઓએ પણ બે લાખ એકાવન હજાર રૂપિયાનું ડોનેશન કર્યું. ત્યારબાદ બેન છે, અનનોન પર્સન છે, હું પણ તેમને કહી દે નથી ઓળખતો ને એમણે પણ એક લાખ રૂપિયા આપ્યા. એના સિવાય મારી પોતાના પર ઘણા બધા સમાજસેવકના પણ ફોન આવ્યા છે, ઘણા બધા લોકોના પણ મારી પર ફોન આવ્યા છે અને મેં પણ સીધો જ અલ્પેશભાઈનો નંબર આપ્યો છે. મિત્રો, હું અત્યારે તેમનું ગૂગલ પેનું જે સ્કેનર છે એ પણ હું આ વિડીયોમાં મૂકી દઉં છું અને તેની સાથે જ હું એમની એકાઉન્ટ ડિટેલ્સ પણ મોકલું છું અને અલ્પેશભાઈનો નંબર પણ તમને આપું છું. જો એકાઉન્ટમાં તમને કદાચ પૈસા મોકલવામાં કોઈ તકલીફ પડે તો અલ્પેશભાઈના નંબર ઉપર સંપર્ક કરી અને આપ તેમને ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપી મદદરૂપ બનશો. ફરીથી મારા તમામ દર્શક મિત્રોનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું, ધન્યવાદ માનું છું અને હું આપનો સદાય આ બાબતે ઋણી રહીશ.